નમસ્તે મિત્રો, આપણે ઓનલાઈન ઉપર એક વસ્તુ મગાવ્યું હતું અને છોકરાએ એટલે ઓનલાઈન ઉપર આવી ગઈ છે વસ્તુ મીશોમાંથી. આપણે ખોલાશું ને સાથે છોકરાએ મગાવ્યું છે ભાઈ, આપણું છે જ નહીં, એ મારા બધા ઓનલાઈન ઓર્ડર કરીને મગાવે છે. એમ તે તો લોબા રૂપિયાનું નહીં, 250 રૂપિયાનું છે. જોવો શું નીકળે છે. ચલો, ડાંગો ડાંગો. હા, પેકિંગ તો કોઈ દમ નહીં, બાકી નોમ બોમ લખેલો છે ને એવું બધું છે. બાકી ટેપ પટ્ટી પૂરી વેટેલી છે. આમાં તો છે શું મારા બેટે મગાવ્યું છે શું એને? ઓ તારી, ઓહો તારી, આવું શું મગાવ્યું છે? પંખાના મોટરો આવું. ઓહ મારા બેટે, પંખો શેના હારું મગાવ્યું? આજ રંબા હારું. આ શું છે? Visit card. આ લાઇટોન બાઇટોન, અલા પંખાના સોલર પ્લેટોન. અલ્યા તારી, આ મારે પેટે હજ કરી નાખી. પાવર આયા છે, બે મોટરો. આમથી શું કરશે આ રહી? ખોટા મારે એવડા 250 રૂપિયાની માં પડાઈ કરી મારા. હવે લ્યો, છોકરાને કો રમવાની વસ્તુ આ રમવા સારું મગાવ્યું છે. વિચાર કરો તમે, હે ડ્રોન નથી બનાવતા મારા બેટા. સેન અમારા ગામના છોકરા તો અમારા ગામના નહીં, અમારો છોકરો છે. કેવો રિવેશ મારે. એટલા ખાઈ જતી છે આખે ટ્રેક્ટર.